બહુલક એટલે શું કે તો કે આપેલા અવલોકનોમાં જે અવલોકનો સૌથી વધારે વખત રિપીટ થતું હોય એને બહુલક કહેવાય. જ્યારે આવી રીતે એક્ઝામમાં આપેલા હોય સમ કે સાત નવ છ બે છ ત્રણ છ પાંચનો બહુલક શોધો, તો આમાં જો છ કેટલી વાર રિપીટ થઈ છે? એક, બે, ત્રણ. બીજા એકેય આંક છે એકે વાર રિપીટ નથી થતા, તો આપણો જવાબ છે ઇઝીલી મળી જાય, ઝેડ એટલે કે બહુલક બરાબર છ. પણ જ્યારે આવી સંખ્યા આપી હોય જ્યાં તમે જોશો કે ચાર પણ ત્રણ વખત આવે છે, એક, બે અને ત્રણ, અને પાંચ છે એ પણ ત્રણ વખત આવે છે, એક, બે, ત્રણ, તો હવે તમે નક્કી કેમ કરી શકો કે બહુલક કયો કહેવાય? તો એના માટેનું એક સૂત્ર છે, ઝેડ બરાબર three M minus two X bar. હવે તમને એમ થશે કે એમ એટલે શું? તો એમ એટલે મધ્યસ્થ, જે મારી પ્રીવિયસ યર રીલમાં મેં શીખવાડેલું છે મધ્યસ્થ કેમ શોધવો. એક્સ બાર એટલે મધ્યક. હવે આપણે સૌથી પહેલાં મધ્યસ્થ અને મધ્યક છે એ બેને શોધી લઈએ. તો એમ શોધવા માટે પહેલાં આપણે સંખ્યાને ચડતા ક્રમમાં ગોઠવવી પડે. તો ચડતા ક્રમમાં ગોઠવીએ ત્રણ, ચાર, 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 પાંચ પણ કેટલી વાર છે? ત્રણ વાર છે, પાંચ, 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 પછી શું છે સીધું સાત, આઠ અને નવ. આ ચડતા ક્રમમાં ગોઠવાઈ ગઈ. હવે મધ્યસ્થ શોધવા માટે જો આ ચાર સંખ્યા અને આ ચાર સંખ્યા, એની વચ્ચે આ બે સંખ્યા આવે છે, તો બે સંખ્યા તો મધ્યસ્થ થાય નહીં. તો એનું સૂત્ર મેં શીખવાડેલું હતું પાંચ વત્તા પાંચ, એટલે જે બે સંખ્યા છે બંનેનો સરવાળો છેદમાં બે, એમ તમે શોધી શકો. પાંચ ને પાંચ કેટલા થાય? દસ ભાગ્યા બે. તો આપણો જે મધ્યસ્થ છે એ તમને મળી ગયો કેટલો? પાંચ. તો તમે એમની જગ્યાએ આ તમારી કિંમત મૂકવાની. હજી એક્સ બાર શોધવાનો. એક્સ બાર એટલે શું? તો કે મધ્યક, એટલે કે આપેલી સંખ્યાનો સરવાળો. અહીંયા આપણે એક્સ બાર શોધીએ તો આ જેટલી સંખ્યા આપી છે બધાનો સરવાળો ત્રણ વત્તા ચાર વત્તા ચાર વત્તા ચાર વત્તા પાંચ વત્તા પાંચ વત્તા પાંચ વત્તા સાત વત્તા આઠ વત્તા નવ, અને છેદમાં જેટલી સંખ્યા આપી છે ટોટલ કેટલી છે? દસ, એ અહીંયા લખવાનું. આ બધાયનો સરવાળો તમે કરશો તો કેટલા થશે? તો કે ચોપન. ચોપન ભાગ્યા દસ એટલે કે એક્સ બાર તમારો શું મળશે? પોઈન્ટમાં પાંચ પોઈન્ટ ચાર. આ તમારો એક્સ બાર મળ્યો. હવે આ બંને કિંમત તમારે ઝેડના સૂત્રમાં મૂકવાની. ઝેડ બરાબર જે તમને આપેલું છે થ્રી એમ કેટલો મળ્યો તો આપણને? તો કે પાંચ, એ અહીંયા મૂકવાનું પાંચ માઇનસ ટુ એમને એમ એક્સ બાર કેટલો મળ્યો આપણને? પાંચ પોઈન્ટ ચાર, તો એ અહીંયા મૂકવાનું પાંચ પોઈન્ટ ચાર. હવે પાંચ તેરી પંદર માઇનસ પાંચ પોઈન્ટ ચાર ગુણ્યા બે કરશો એટલે કેટલા થશે? દસ પોઈન્ટ આઠ. તો આન્સર શું આવશે? પંદરમાંથી દસ પોઈન્ટ આઠ જાય તો ચાર પોઈન્ટ બે. તો આ તમારો ફાઇનલ છે એ શું થશે? તો કે બહુલક. આવા નવા mathsના અલગ અલગ સબ્જેક્ટના વીડિયો અને રીલ જોવા માટે મને ફોલો કરો. Thank you.